પરસોત્તમ રૂપાલાની ચૂંટણી ફોર્મ ભરવાની તૈયારી શરૂ કરાઈ છે. એક તરફ રાજકોટમાં ક્ષત્રિય સમાજના અને કરણી સેનાના મહિલા આગેવાન પદ્મિનીબા આજે સતત છઠ્ઠા દિવસે અન્ન ત્યાગ પર છે. રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અન્ન ત્યાગ પર રહેશે એવું જાહેર થયું છે. તો બીજી તરફ લોકસભા ચૂંટણીના ફોર્મ ભરવાની તારીખ જાહેર થઈ જતા ભાજપ રૂપાલાને ચૂંટણી લડાવવા માટે મક્કમ હોય એવું લાગી રહ્યું છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને સ્ટાર પ્રચારક જાહેર કરવામાં આવ્યા છે. આજે તેઓ તમિલનાડુમાં ભાજપનો ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. તેમની ગેરહાજરીમાં આજે લોકસભા ચૂંટણી માટેનું ફોર્મ ભરવાની તારીખ જાહેર કરવામાં આવી છે. ભાજપના કોર્પોરેટર કેતન પટેલ જણાવે છે, સોળમી એપ્રિલે પુરુષોત્તમ રૂપાલા રાજકોટના બહુમાળી ભવન ચોક ખાતે સવારે દસ ને ત્રીસ વાગ્યે જંગી સભાને સંબોધવાના છે, જેની વ્યવસ્થાને લઈને આજે સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સભામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ સહિતના એકત્ર થવાના છે. સભા બાદ બાર ઓગણચાલીસ વાગ્યે વિજય મુહૂર્તમાં લોકસભા ચૂંટણી લડવા માટે ભાજપ પક્ષ તરફથી ઉમેદવારી પત્ર ભરશે તેમ જણાવવામાં આવ્યું છે.
આગામી તારીખ સોળે સવારે સાડા દસ વાગે રૂપાલા સાહેબ જ્યારે ફોર્મ ભરવા જાય ત્યારે અહીંયા જંગી જાહેર સભા જેવું કરવામાં આવેલ છે. એના ભાગરૂપે અત્યારે લાઇટ માઇક મંડપની જે જે સૂચનાઓને જે તળા તૈયારી કરાવી છે એ તૈયારીના ભાગરૂપે અત્યારે અહીંયા બતાવવા આવ્યા છે. સરદારના પુત્રે બહુમાળી ભવન ચોકમાં અત્યારે ફોર્મ ભરવાનું છે સોળ તારીખે, એ અત્યારે તૈયારી ચાલી રહી છે.